દ્વારકામાં જળપ્રલય, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. કલ્યાણપુર તાલુકાના ચૂર અને ચપ્પરને જોડતો માર્ગ બંધ. ભારે વરસાદને કારણે નદીમાં આવ્યું પૂર. ધસમસતા પૂરના પાણીના રસ્તાઓ પર ફરી વળતા રસ્તાઓ થયા બંધ. રસ્તો બંધ થતા અવરજવર કરતા લોકોને હાલાકી. કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય જીવનને અસર પહોંચાડતા મેઘરાજા. દ્વારકામાં ભારે વરસાદથી રસ્તાઓ પાણીમાં ગરકાવ. દ્વારકાથી ચરકલા જતા રસ્તા પર ફરી વળ્યા પાણી. રોડ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહારને અસર. દ્વારકામાં ભારે વરસાદ બાદ ઘણી જગ્યાએ ભરાયા પાણી. વરસાદી પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન. આવડપરા વિસ્તારમાં પાણી ભરાતા લોકો ફસાયા. આવડપરામાં ઘરોમાં ઘૂસ્યા છે પાણી. ફસાયેલા લોકોને સુરક્ષિત બહાર કાઢવા પીઆઈ પાલિકાની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. આવડપરા વિસ્તારમાં પાણીમાં ફસાયેલા નવ લોકોને રેસ્ક્યુ કરીને સુરક્ષિત જગ્યાએ ખસેડાયા. દ્વારકાના તોતાત્રી મઠ પહોંચ્યું ન્યૂઝ એટીન. તોતાત્રી મઠમાં પચીસ મકાનો પાણીમાં ગરકાવ. ઘરોમાં પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલી. ઘરની ઘરવખરી પલળી જતા રહીશો મુશ્કેલીમાં. લોકોએ ઘરના ઉપરના માળે આશરો લીધો. ગઈકાલે ભારે વરસાદના કારણે ભરાયા હતા પાણી. દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. તોતાત્રી મઠમાં પાણી ભરાયા બાદ નિકાલની વ્યવસ્થા નહીં થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે.
દ્વારકામાં ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર છે અને એ ગ્રાઉન્ડ ઝીરોના હું દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે હાલ દ્વારકાના તોતાત્રી મઠમાં હાલ અમે છીએ અને આ જે તોતાત્રી મઠમાં ચોવીસ જેટલા ઘરો જે છે કે ત્યાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. તેમની ઘરની ઘર વખરી જે છે તે પલળી ગઈ છે. કેટલાક એવા દ્રશ્યો પણ છે કે આપ જે જોઈ શકો છો કે આ જે ઘરમાં જે પોતાના ઘરમાં પાણી ઘૂસતા તેઓને ઉપરના માળે આશરો લેવાની ફરજ પડી છે અને જ્યારે જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે. કેડસમાં પાણી જે છે તે આ તોતાત્રી મઠમાં ઘૂસી ગયા છે અને તમામ ઘરો જે ચોવીસ જેટલા ઘરો છે અને ચોવીસે ચોવીસ ઘરોમાં આ પ્રકારની સ્થિતિ છે. તેમની ઘરની ઘરવખરી પલળી ગઈ છે અને તેમનું જે અનાજ જે છે તે પલળી ગયું છે અને જે છે અહીંના લોકો જે છે કે તેઓ આ પાણીમાં રહેવા મજબૂર બન્યા છે. આ પ્રકારની સ્થિતિ દર વર્ષે થાય છે, છતાં પણ આ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા જે છે તે તંત્ર કરતું નથી. ભાઈ આપણી સાથે છે, શું કહેશો આ તોતાત્રી મઠમાં કઈ રીતની સ્થિતિ અત્યારે છે?
અત્યારે પાણી ફૂલ ભરાઈ ગયા છે. બે દિવસથી કાલનો વરસાદ ચાલુ છે, કોઈ પૂછવા આવ્યું નથી. પાણી સાવ ધીમે ધીમે નિકાલ થાય છે, આટલું બધું પાણી જતું નથી બહાર પ્રેશરથી. એ બહારનું પાણી છે જેટલું બધું અંદર જ આવે છે મઠમાં.
હમ
તે જેટલા નીચે મારા મકાન છે બધા ઘરમાં પાણી ઘૂસી ગયા છે અત્યારે દોઢ દોઢ ફૂટ.
હમ હમ
તે કોઈ મજબૂર છે, બધા અત્યારે ઉપર રહે છે.
હમ
ઉપર જે પાંચ છ મકાન છે એમાં રહેવા મજબૂર છે.
ઓકે.
બાકી પાણી સાવ જતું જ નથી.
હમ દર વર્ષે આ સ્થિતિ સર્જાય છે.
છેલ્લા પંદરક વર્ષથી આ સ્થિતિ સર્જાય છે, જેનો નિકાલ નિકાલ ને નિકાલનો જ પ્રશ્ન મેઇન છે, જે એ નિકાલનો પ્રશ્ન જ હલ ન થતો. ખરેખર વ્યવસ્થા નગરપાલિકાની એ હોવી જોઈએ કે આ પાણીનો નિકાલની વ્યવસ્થા જરૂરી છે, એ ક્યાંથી કરવી, કઈ રીતે કરવી, એ બધી વ્યવસ્થા જરૂરી છે. અત્યારે આ દર વર્ષે થાય એ તો દેખાય જ છે કે પાંચ સાત ઇંચ વરસાદ, આઠ ઇંચ વરસાદ પડે એટલે આ પરિસ્થિતિ થઈ જાય છે. આ વખતે તેનાથી પણ વધારે વરસાદ પડ્યો છે કે જેની હાલત જોવો તો કમરની ઉપર પાણી ચડે વધી ગયા છે આ વખતે.
તો કમરની ઉપરના પાણી છે. હું એ દ્રશ્ય પણ આપ જોઈ શકો છો કે આ ભાઈની પાછળના જે ઘરો જે છે એ ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. તેમની ઘરની ઘરવખરી જે છે તે પલળી ગઈ છે અને આ સ્થિતિનું નિર્માણ છેલ્લા પંદર વર્ષથી, જે સ્થાનિક લોકો જે કહી રહ્યા છે કે પંદર વર્ષથી આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે. અહીંયા આપ જે જોઈ શકો છો કે અહીંયા જે ઘરો છે એ ઘરોમાં પણ પાણી છે. અહીંયા જે ઉપર જે લોકો રહી રહ્યા છે તેઓ ઉપરના માળે આશરો લેવાની ફરજ પડી છે અને તંત્ર જે છે તે નિંદ્રાધીન છે. આ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી અને સ્થાનિક પ્રશાસન જે છે તે ઝડપથી આ પાણીનો નિકાલ કરે તેવી માંગ જે છે તે અહીંયા સ્થાનિક લોકો જે છે તે કરી રહ્યા છે. કેમેરામેન હિરેન શાહ સાથે સંજય ટાંક, ન્યૂઝ એઈટીન ગુજરાતી, દ્વારકા.
દ્વારકાના લીંબડી ચરકલા હાઈવે પર અંડરબ્રિજથી એક કિલોમીટર સુધી વરસાદી પાણી ભરાયા. રસ્તા પર આઠથી દસ ફૂટ પાણી ભરાતા લોકો ફસાયા હતા. દસ જેટલા લોકોને દ્વારકા ફાયર બ્રિગેડ દ્વારા સલામત સ્થળે સ્થળાંતરિત કરાયા.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે વરસાદને લઈને અનેક રસ્તાઓ બેટમાં ફેરવાયા છે, ત્યારે લીંબડી ચરકલા હાઈવે ઉપર પણ જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, જે અંડરબ્રિજ આવેલું છે દ્વારકા.
ગીર સોમનાથમાં સતત ત્રીજા દિવસે મેઘરાજાની હાજરી રહી. વેરાવળ તલાલામાં ધોધમાર વરસાદ ખાબક્યો. બે કલાકમાં તલાળામાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસતા પાણી પાણી થઈ ગયું. આ તરફ વેરાવળમાં બે ઇંચ વરસાદ પડ્યો. ગીર સોમનાથ જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ રહ્યો. તલાલા શહેર અને તેના ગ્રામ્ય પંથકોમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો. કોડીનાર અને સુત્રાપાડામાં પણ વરસાદી ઝાપટા પડ્યા. આ તરફ જૂનાગઢના માણાવદરના ઘેડ વિસ્તારમાં ઓઝત નદીના પાણી ઘૂસ્યા.
મટિયાણા, આંબલિયા, બાલાગામમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. વહેલી સવારે ઓઝત નદીમાં પૂર આવતા માણાવદરના ઘેડના ગામો તેમજ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. જૂનાગઢ શહેરમાં ધોધમાર વરસાદના કારણે અંડરપાસમાં ફસાઈ કાર, તો આ તરફ પોરબંદરના રોકડિયા હનુમાન મંદિરમાં પાણી ઘૂસ્યા. તો જૂનાગઢ અને ગીર સોમનાથમાં વરસાદી કહેર, અનેક ગામોમાં પાણી ભરાઈ ગયા હતા. અનેક ગામો સંપર્ક વિહોણા થયા અને અનેક ગામોનો સંપર્ક કરાયો. ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. સૌરાષ્ટ્રમાં મેઘાની ધમાલચાલ. જૂનાગઢ, ગીર સોમનાથ અને દ્વારકામાં મેઘમહેર. અનેક ગામો જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. દ્વારકાના આવડપરામાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા. પાણી ફરી વળતા લોકોની મુશ્કેલી વધી ગઈ છે. આવડપરા વિસ્તારમાં ભારે વરસાદથી કફોડી સ્થિતિ સર્જાઈ છે. લોકો ઘરવિહોણા બન્યા છે. તો હાલ અમારી સાથે સંવાદદાતા કિંજલ જોડાઈ ગયા છે ગ્રાઉન્ડ ઝીરોથી. જી કિંજલ, ત્યાં હાલ કેવી પરિસ્થિતિ છે?
બિલકુલ, જે પ્રકારે વાત કરવામાં આવે, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે મેઘખાંગા થયા છે અને છેલ્લા બે દિવસથી મેઘરાજાએ ધમરોળતા અહીં તમામ વિસ્તારના જે રસ્તાઓ છે તે જળમગ્ન બન્યા છે. રસ્તાઓ તો ઠીક, હવે લોકોના ઘરની અંદર પણ પાણી ઘૂસ્યા છે. ત્યારે આવડવાસમાં ન્યૂઝ એટીન ગ્રાઉન્ડ ઝીરો ઉપર પહોંચ્યું છે. અત્યારે જે પ્રકારના હું સીધા જ મારા કેમેરા સહયોગી દીપકને કહીશ કે અહીંના દ્રશ્યો દેખાય. અહીં જે સ્થાનિકો છે તે સ્થાનિકો જે ઘરની અંદર બેઠા છે ત્યાં આસપાસ વરસાદી પાણી જ ભરાયેલા જોઈ શકાય છે, એટલે કે સ્વિમિંગ પુલની વચ્ચે લોકો બેઠા હોય તે પ્રકારના દ્રશ્યો અહીં સામે આવી રહ્યા છે. ન્યૂઝ એટીન અહીં પહોંચ્યું છે. ઘરના મોભી છે, એમની સાથે જ વાત કરીશું. શું કહેશો, કેવી તકલીફ પડે છે અત્યારે?
પાણી બહુ.
બહુ બહુ મુશ્કેલી છે હાલ, બહુ તકલીફ પડી રહી. નાના નાના છોકરા પણ છે, પણ શું કરે, ગરીબ માણસ છે એટલે બીજું શું કરીએ?
ગરીબ માણસો છે, અહીં જે પ્રકારે પરિસ્થિતિ છે, શું કહેશો બેન, કેવી તકલીફ પડી? કારણ કે ઘરની અંદર પાણી ઘૂસ્યા છે.
હા.
તકલીફ ઘણી પડી છે.
રાતે લાઈટે વહી ગઈ હતી ભાઈ, ખાવા પીવાની બધી બાપા મારી, એક વાર છોકરા જપે.
અમારા લાઇટ નથી, કાંઈ નથી, છોકરા હેરાન થાય, મચ્છર કરડે.
ઘણી બધી તકલીફો પડી રહી છે. લોકો છે તે ઘરની બહાર રહેવા મજબૂર બન્યા છે. ખાસ કરીને અનેક એવા વિસ્તારો છે કે વિસ્તારોની અંદર લોકો છે તે પોતાનું ઘર છોડી અને આકાશી ઉપર ખાસ રહેવા માટે મજબૂર બન્યા છે. અહીં પણ સ્થાનિકો છે તે સ્થાનિકો ખાસ પોતાનું ઘર છોડી અને પલાયન કરતા જોવા મળી રહ્યા છે, પોતાની અગાસી ઉપર આશરો લેતા જોવા મળી રહ્યા છે, કારણ કે અહીં તંત્ર નથી પહોંચ્યું ને ઘરની અંદર જ્યારે પાણી ભરાયા છે ત્યારે સ્થાનિકો પણ મજબૂર બન્યા છે. જ્યારે ન્યૂઝ એટીન અહીં પહોંચ્યું ત્યારે સ્થાનિકો છે તે પોતાના ઘરના અગાસી ઉપર હતા. જ્યારે અમે આવ્યા ને અહીંનો તાગ મેળવવાનું જ્યારે કીધું ત્યારે.
જી કિંજલ, તો સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો આ સમાચારોમાં સમય છે વિરામનો, આપ જોડાયેલા રહો news eighteen Gujarati સાથે.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, news eighteen નેટવર્કની.
અસર વર્તાશે. કઈ કે આ પ્રકારની સિસ્ટમ જે બે ઓફ બંગાળથી આવી રહી છે, બંગાળની ખાડીમાંથી આવી રહી છે અને આ રીતે કંઈક અસર કરશે, એટલે કે લગભગ એકવીસ.
જુઓ દ્વારકામાં ઇન્દ્રદેવે કેવી દેવાવાળી કરી. અહીં મેઘરાજા જાણે બરાબરના ગુસ્સામાં હોય તે રીતે ત્રાટકતા દ્વારકાનું જામરાવલ ગામમાં રેલમછેલ થઈ ગઈ. મેઘાએ એવી ધમાલ મચાવી કે આખું ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું. ગામના રોડ તો શોધીએ પણ જડતા નથી. રોડ પર પાંચ પાંચ ફૂટ પાણી ભરાતા લોકો ચાલીને તો શું, વાહન પણ ચલાવી શકતા નથી. એટલે કંઈક આ રીતે બોટના સહારે લોકોનું જીવન પસાર થઈ રહ્યું છે. લોકો કામ માટે બોટ લઈને નીકળી પડે છે. રસ્તો બંધ થતા લોકોએ હોડીનો સહારો લીધો. રાવલ હનુમાન ધારથી ચંદ્રવાડાને જોડતો રોડ બંધ થઈ ગયો છે. આ આકાશી નજારો પણ જામરાવલ ગામનો છે, જ્યાં ચારે તરફ પાણીનો પહેરો જોવા મળી રહ્યો છે. આખું ગામ જાણે કે દરિયાની વચ્ચે હોય એવો આભાસ થઈ રહ્યો છે. અહીંના ખેતરોમાં ઉભેલા પાક પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ચારે તરફ જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદથી દ્વારકાના જામરાવલ ગામમાં પાણી ફરી વળ્યા. ગામના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. કેટલાક ઘરમાં પણ પાણી ઘૂસી જતા પારાવાર નુકસાની સહન કરવાનો વારો આવ્યો. અહીંની એચજીએલ હાઈસ્કૂલ નજીકના વિસ્તારોમાં જળ સામ્રાજ્ય સ્થપાઈ ગયું છે. અહીં કલાકો સુધી જનજીવન પ્રભાવિત થયું. દ્રશ્યોમાં સ્પષ્ટ થાય છે કે પાણીથી બચવા લોકો ઊંચી જગ્યા પર આશરો લેવા મજબૂર બન્યા છે. તો દ્વારકાના કેનેડી કલ્યાણપુર માર્ગ પર પાણીએ કબજો જમાવ્યો. ધસમસતા પાણી રસ્તાઓ પર ફરી વળ્યા. કલ્યાણપુરથી ભાટિયાના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા. કેનેડી ગામ પાસે મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા વાહન ચાલકોને અવરજવરમાં મુશ્કેલી થઈ રહી છે. તો દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર પૂર જેવા દ્રશ્યો સર્જાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. સોની બજાર, લુહારશાળ, મોચીશાળ, નગર ગેટ, જોધપુર ગેટ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા. રસ્તા પર પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો. તો કલ્યાણપુરમાં પણ છ ઇંચ વરસાદે તારાજી સર્જી. ભારે વરસાદથી કલ્યાણપુરના હરિપર ગામે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા.
તો અહીંના ડેમોએ પણ ખૂંખાર સ્વરૂપ ધારણ કર્યું. કલ્યાણપુર તાલુકાનો ડેમ એક ઝાટકે ઓવરફ્લો થયો. સત્તાપર ગામનો સિંધણી ડેમ ઓવરફ્લો થતા ખેડૂતો ખુશખુશ થઈ ગયા. રેણુકા નદીના ધસમસતા પ્રવાહમાંથી વાહન ચાલકો પોતાના જીવને ચિંતા કર્યા વિના પસાર થઈ રહ્યા છે. સહેજ પણ ચૂક થાય તો આ વાહનો ચાલક સહિત નદીમાં ખાબકી શકે છે. કલ્યાણપુરના રાણગામ નજીક આવેલા કોઝવે પર રેણુકા નદીના પાણી ફરી વળ્યા, જેના કારણે લીંબડીથી દ્વારકા અને ખંભાળિયા તરફનો માર્ગ બંધ થઈ ગયો. દ્વારકા જિલ્લાના ભાટિયા ગામે મેઘરાજાએ તબાહી મચાવતા કાલેશ્વર વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ઘરોમાં એક ફૂટ સુધી પાણી ભરાતા રહેણાંક મકાનોમાં પાણી ફરી વળતા મકાનમાં ઘરના અને એક ભાગની દિવાલ ધરાશાયી થઈ. ઘરના પાણી ઘૂસતા ઇલેક્ટ્રિક સામાન તેમજ
વિરામ બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીશું ગીર સોમનાથની. તો ગીર સોમનાથ વેરાવળમાં ભારે વરસાદના કારણે અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા. ન્યૂઝ એટીન પહોંચ્યું હાઉસિંગ સોસાયટીમાં, જ્યાં અંદાજે બસોથી વધુ મકાનોમાં પાણી ઘૂસ્યા. લોકોની ઘરવખરી અને અનાજ પલળી ગયું. હાઉસિંગ સોસાયટી દર વર્ષે આ જ સમસ્યા છે. વેરાવળમાં ભારે વરસાદ બાદ કેટલાય દિવસો સુધી ઘરોમાં પાણી રહે છે. ઘરોની અંદર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. સ્થાનિકોની ચિંતા.
ચારસો ઘર હશે હાઉસિંગમાં પાણી આવેલું છે. દર વખતેની કન્ડિશન ચોમાસામાં આ જ છે. દર વખતે બધાને ઘર વખરી બગડે છે. નીચેના વિસ્તારમાં બધા હેરાન થાય છે.
કન્ડિશન હોય છે ને અનાજ, પાણી, ફર્નિચર બધું બગડી જાય છે અમારે. અને તંત્ર કોઈ દી આવતું નથી અને આમેય કોઈ દી હાઉસિંગમાં સફાઈ થતી જ નથી.
વેરાવળમાં વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે વેરાવળના કેટલાક વિસ્તારો છે તેમાં સોસાયટીના જે મકાનો છે તેમાં પાણી ઘૂસ્યા છે અને આ સોસાયટીઓ પૈકીની એક સોસાયટી છે હાઉસિંગ સોસાયટી, અને આ હાઉસિંગ સોસાયટીમાં હાલ અમે આવ્યા છે અને આ હાઉસિંગ સોસાયટીના દ્રશ્યો છે. હાઉસિંગ સોસાયટીની અંદર લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. હું આગળ કેમેરામેનને કહીશ બતાવશે કે આ જે ઘર છે તેમની અંદર જોઈ શકાય છે કે ચારો તરફ પાણી તો છે, પરંતુ ઘરની અંદર પણ પાણી ઘૂસ્યા છે. અને ખાસ કરીને કહેવાય છે કે દર વર્ષે આ જ પરિસ્થિતિ હોય છે. જે પ્રમાણે દ્રશ્યોમાં બતાવીશ, કેમેરામેનને કહીશ કે આ જે બેન છે તે અહીંયા બાળકને લઈને બેઠા છે અને તેમની ચારો તરફ ઘરની અંદર પાણી છે તે દેખાઈ રહ્યું છે. જોકે એક તરફ આ પાણી હોવાને લઈ અને બીમારી ફેલાવાનો પણ લોકોમાં ભય છે, તો સાથે સાથે લોકો એ પણ કહી રહ્યા છે કે પાલિકાની બેદરકારીને કારણે દર વર્ષે આ જ પરિસ્થિતિ છે તેમનો સામનો કરવો પડી શકે છે અને તેમને કારણે જ લોકોને પારાવાર છે તે મુશ્કેલી પડી રહી છે. જે રહીશ છે તેઓનું કહેવું છે કે અંદાજિત ચારસોથી પાંચસો જેટલા મકાનો છે તેમની અંદર આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જોકે હજુ સુધી અહીં ન તો કોઈ અધિકારી ફરકા છે કે ન તો પાલિકાના કોઈ કર્મચારી ફરકા છે, પરંતુ આ જગ્યા ઉપર હાલ ન્યૂઝ એટીન આવ્યું છે. ન્યૂઝ એટીનના માધ્યમથી અમે આપને આ દ્રશ્ય બતાવ્યા છે. અહીંના લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે અને દર વર્ષે આ સમસ્યાને લઈ અને લોકો હવે કહી રહ્યા છે કે આ સમસ્યાથી અમને છુટકારો આપો. Dinesh Solanki, news eighteen Gujarati, Gir Somnath.
ગીર સોમનાથના ડારી ગામે વહી નદીઓ. ભારે વરસાદથી ગામની શેરીઓમાં વહ્યા પાણી. નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. જૂનાગઢમાં ભારે વરસાદ બાદ હજુ પણ ઘણા ગામોમાં ભરાયેલા છે પાણી. ન્યૂઝ એટીનની ટીમ પહોંચી કેશોદના મુલિયેશા ગામ. સતત બે દિવસથી પડતા ભારે વરસાદથી ગેડ પંથક છે જળબંબાકાર, જેમાં મુલિયેશા, બાલાગામ, જોનપુર, મઢડા સહિતના ગામ ફેરવાયા બેટમાં. મુલિયાસાથી કડછ અને માધવપુર જવાનો રસ્તો ત્રણ દિવસથી છે બંધ. ગિરનાર પર્વત પર ભારે વરસાદ વરસ્યો છે. સવાર સવારથી શરૂ થયેલા ભારે વરસાદથી રમણીય દ્રશ્યો સર્જાયા છે. પગથિયા પર પાણી વહેતા થયા હતા. મોટી સંખ્યામાં યુવાનો ગિરનાર ચડવા ઉમટી પડ્યા હતા. ગિરનાર પહાડ પર વહેતા ઝરણા અને સુંદર કુદરતી નજારો જોવા જોવા મળ્યો હતો. જૂનાગઢના વંથલીના સેલરા ગામે બે લોકો ફસાયા. ધસમસતા પાણીમાં બે યુવકો ફસાયા. બાઇક લઈને પાણીમાં પસાર થતા ફસાયા હતા યુવકો. ભારે વરસાદથી વોકળામાં આવ્યું હતું પૂર. બંને યુવકોને સ્થાનિક તરવૈયાઓએ બચાવ્યા. વડોદરામાં બેંક ઓફ બરોડાના એકસો સત્તરમાં સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરાઈ, જેમાં માંડવી ખાતેની કચેરીમાં બેંકના સ્થાપક મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરાયા. અલકાપુરી સ્થિત બરોડા ભવનથી બાઇક રેલી યોજવામાં આવી હતી. બાઇક રેલીમાં બેંકના પાંચસો કર્મચારીઓ જોડાયા હતા. સ્થાપના દિવસની ઉજવણીમાં બેંક ઓફ બરોડાના સ્ટાફ દ્વારા બાઇક રેલી, સાંસ્કૃતિક કાર્યક્રમ, વૃક્ષારોપણ સહિત સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરાયું હતું.
लोगों का बहुत प्यार बैंक को मिल रहा है। हमारे लगभग सोलह करोड़ से भी ज़्यादा ग्राहक हैं पूरे देश में और हर वर्ष हम स्थापना दिवस बहुत जोश खरोश साथ मनाते हैं। बैंक ने अपने आप ये जिम्मा लिया है कि पर्यावरण के प्रति लोगों को और कस्टमर स्टाफ को खासतौर जागरूक करो, तो आज वृक्षारोपण का कार्यक्रम भी है और इसी प्रकार के बहुत अच्छे अच्छे कार्यक्रम और सांस्कृतिक कार्यक्रम भी।
सारे जोन्स में हमारे प्रोग्राम्स हैं। आज सारे रीजनल ऑफिस में सारे भागीदारी है। आज भी आप सुबह देखो, this is early morning, but you are seeing that so many people all over Baroda से और near by R O N C जितने लोग हैं सभी वहाँ आए हैं।
ન્યૂઝ એટીન નેટવર્કની વન ટ્રી પહેલમાં આપણી સાથે જોડાયા છે ઉત્તર પ્રદેશના ડેપ્યુટી સીએમ બ્રજેશ પાઠક.
जब तक हमें पेड़ों की संख्या आवश्यकता के अनुरूप नहीं होगी, जिस ढंग से जंगल कटे हैं, जिस ढंग से मानव समाज ने विस्तार किया है, जिस ढंग से सड़कें बनी हैं, हम कह सकते हैं कि पेड़ों की संख्या लगातार कम हुई है और उतनी बड़ी संख्या में पेड़ हम अभी लगा तो पाए हैं, लेकिन उन्हें जीवित रखाने में पूरी तरह से सफल नहीं हो पा रहे हैं। अब धीरे धीरे जिस ढंग से हम प्रगति कर रहे हैं, अपने पर्यावरण के प्रति हमने दूरी बना ली है। मैं प्रदेशवासियों से अपील करता हूं कि न्यूज़ एटीन की मुहिम से जुड़ करके वन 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 ट्री को सफल बनाएं।